નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકા કચેરી ખાતે વઢવાણ ગણપતિ ફાટસર આસપાસના વિસ્તારોના રહીશોએ પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા વર્ષોથી વોર્ડ નંબર 11માં આવેલ સિદ્ધિનગર, વઢવાણ ગણપતિ ફાટસર વિસ્તાર તેમજ આસપાસની સોસાયટીઓમાં પાલિકા તંત્ર દ્વારા પીવાનું પાણી, રોડ, રસ્તા, ગટર સફાઈ સહિતની સુવિધાઓ આપવામાં ન આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા છે. અનુસૂચિત જાતિના પરિવારો અહીં વસવાટ કરતા હોવાથી પાલિકા તંત્ર દ્વારા ભેદભાવભર્યું વર્તન કરવામાં આવતું હોવાનો પણ આક્ષેપ થયા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો, મહિલાઓએ પોલીસમાં રજૂઆત કરી હતી. રહીશોએ આગામી દિવસોમાં પાલિકા તંત્ર દ્વારા તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રાજેશ બહુરાશી, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.